એ વડલો ને ઘેરી છાયડી રે. સાહેબ, માનો પ્રેમ તો છે પણ બાપનો પ્રેમ એથી વિશેષ છે, કારણ કે માં તો કોકની પાસે બે આવડા પણ પાડી લે, પણ બાપ છે ને એ કોઈની સામે રડી પણ નથી શકતો. અને ઘેરો વડલો ને ઘેરી છાયડી રે, અને ઘેરા કુટુંબમાં મારો બાપ જો મીઠો, એ છાંયડો છે મારા બાપનો રે. એ મીઠો એ છાંયડો છે મારા બાપનો રે. અને પોતાના સંતાનને ટુકડામાંથી ટુકડો કરે, બાપ ભૂખો રહી જાય સાહેબ, પોતાના પરિવાર માટે ઘસાઈ જાય, ગમે તે કરી જાય, પણ કોઈને જણાવતો નથી એની તકલીફ એના પરિવારને.